નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જીલ્લા નિરીક્ષક ભૂમિ રેકોર્ડ ડીઆઈએલઆર કચેરી ખાતે ટાઉન પ્લાનિંગના પ્રશ્ને રિઅલ રાજકોટ ડેવલપર્સ એસોસિએશન દ્વારા આવેદન પાઠવાયું હતું. સૌરાષ્ટ્રનું મુખ્ય મથક રાજકોટ દિવસે ને દિવસે વિકસી રહ્યું હોય, લોકો ધંધા રોજગાર અર્થે રાજકોટમાં આવીને વસી રહ્યા હોય, શહેરના સીમાડા વિસ્તરી રહ્યા છે, ત્યારે રાજકોટની ટાઉન પ્લાનિંગ સ્કીમમાં વાવડી, માધાપર, મનહરપુર, રોણકી, મુંજકાનીમાં વિવિધ ટાઉન પ્લાનિંગના નિર્માણની પ્રક્રિયા પૂરી કરવા અંગે રજૂઆત કરાઈ હતી. રાજકોટ શહેરનો ચારેય દિશામાં વિકાસ થઈ રહ્યો છે, ત્યારે ટાઉન પ્લાનિંગ સ્કીમો મંજૂર થવી જરૂરી છે. માટે ટીપી સ્કીમના પ્રશ્નોના નિરાકરણ કરી મંજૂરી આપવા રિઅલ રાજકોટ ડેવલપર્સ એસોસિએશન દ્વારા આવેદનપત્ર સાથે રજૂઆત કરાઈ હતી.
ટાઉન પ્લાનિંગ એક્ટ મુજબ ટીપી સ્કીમ બનાવી અને મંજૂર કરવાની પ્રક્રિયામાં ડીઆઈએલઆર કચેરીનો અગત્યનો ભૂમિકા, એનો રોલ હોય છે, જેને નિમતાણું આપવું કહેવામાં આવે છે. જે તમામ સર્વે નંબરની હદો માપી, એનું મેળવણું કરી અને જ્યાં સુધી ડીઆઈએલઆર કચેરી તરફથી નિમતાણું આપવામાં ન આવે ત્યાં સુધી ટાઉન પ્લાનિંગ ઓફિસર એમાં કોઈ આગળની કાર્યવાહી કરી શકતા નથી. આપણે જાણીએ છીએ, રાજકોટની અંદર વર્ષો સુધી ટીપી સ્કીમ વિલંબિત થવાનો રેકોર્ડ છે અને બીજી અન્ય નવી ટીપી સ્કીમો બની રહી છે, ત્યારે અમારી ડીઆઈએલઆર શ્રીને અને એમના નિયામક અને જે કોઈ ઉપરી અધિકારીઓ હોય એમને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે નિમતાણાની પ્રક્રિયાને તમે અગ્રિમતા આપો, એને પ્રાયોરિટીમાં લઈ અને ઝડપથી આ પ્રક્રિયાઓ પૂરી કરો, જેથી ટીપી સ્કીમોની કાર્યવાહી આગળ વધે તો રાજકોટના વિકાસની અંદર મહત્વનું યોગદાન આપી શકાય.
મારું નામ advocate Viral Bhatt, legal adviser, RRDA. આજરોજ ડીઆઈએલઆર શ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કારણ એવું છે કે ઘણા બધા સમયથી ટાઉન પ્લાનિંગ સ્કીમના વિકાસ કાર્ય અટકી ગયા છે. સાથોસાથ કોઈ પણ વ્યક્તિને હોસ્પિટલ બાંધકામ કરવું હોય છે, XYZ પ્રકારનું બાંધકામ કરવું હોય છે, એ બાંધકામ માટેના અભિપ્રાયો મેળવવા માટેની પ્રક્રિયામાં ખૂબ વિલંબ થઈ રહ્યો છે, વિકાસ અટકી ગયો છે. આ માટે અમે આજરોજ ડીઆરએલઆર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથોસાથ તાકીદ કરી રહ્યા છીએ કે જે નિમતાણાની પ્રક્રિયા છે એ સત્વરે ઉતાવળથી કાર્ય પૂર્ણ કરે. એ માટે અમે આજરોજ આરઆરડીએ સમસ્ત એન્જિનિયર શ્રી અને એડવોકેટ શ્રી આજે ડીઆઈએલઆર શ્રીને આવેદનપત્ર આપી આવીએ છીએ.
Dhaval Gondal, Nation Plus News, Rajkot.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.